અત્યારે આપણે અરવિંદભાઈ છે ને મહેમાન લઈને આવ્યા કા ભાઈ?
તો તમે બેંકમાં ગયેલા તમારા વાટે હતા, મેં 1-1.5 કલાક તમે વાટે બેઠા ઘેર.
હા એમ. ને આ ભાઈ પાસે છે ને સુરતથી ઠેક અહીંયા છે ને અરવિંદભાઈ ને ઓલા આવેલા હતા ને તે એ કે પરવીનભાઈને મળવું છે, તો ભાઈ આપણે ઘરે આવેલા હતા.
મેં તો મળતા જાય અહીંયા, પછી ક્યારે હોય ક્યારે નહીં.
હા,
મહેમાન આગળ આવ્યા એટલે લાવવા જ પડે જ ને.
તાર રૂપાબેન?
તમારી પાસે મારે પરવીનભાઈ પાસે આવવાનું હતું એટલે લાવવા ન પડે.
હા હા, સારું છે ને?
હારું, તમારે કેમ છે?
અમારે સારું.
કેમ ઝપટ બોલાવી દે હો, ઝપટ બોલાવી દે, ઝપટ. હર હર મહાદેવ, જય માતાજી. કેમ છો બધા? મજામાં? આપણે મજામાં છે, મસ્ત મજાનું છે ને. અત્યારે સવાર થઈ ગયો છે. સવાર સવારમાં ભાઈ છે ને ઊભા થઈને કપલેટ થઈ ગયા છે. બાકી અમારે છે ને ઢીંગુ બેન છે ને રમે છે, રમે છે અમારે ઢીંગુ બેન. ગટુ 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 ગટુ. આ બેન છે ને અમારે રમતા હોય ને તેવા છે ને આ બીજા બે છોકરા છે ને એને છે ને જીવડા કરડે કે હુકણ સડે એ કઈ હેળ નહીં હોતી. તો આને છે ને આગળ એક દરેક ધમકી મારીને તેવા એ લેન ઉપર આવ્યો. અગર તો છે ને એ લેન ઉપર નહોતો આવ્યો. એને ગમે એ વસ્તુ જોતાનું હોય એ જોતાનું જ હોય ને. એક જો આ ભાઈને અમારે છે ને શરદી થઈ ગઈ કે જીભ છે ને નાખોડે ચડાડે છે. જો હજી કાઢે છે જીભ, જો એના લક્ષણ બતાવે છે, તો દેખાય ને, જો એ એમ કરે છે.
ફૂટી પીવી ફૂટી.
હા જો એમ. કારણ કે એને છે ને કાલમાં લગ્નમાં ગયેલો હતો ને ભાઈ, ભાઈએ પીધી બે ફ્રૂટી, બે ફૂટી પીધી ને તે બે ફૂટી છે ને નાખોડે નીકળી ગઈ. તે ભાઈ છે ને જીભે જીભે છે ને ફ્રૂટી પીવે છે. તે મને એમ કે ફ્રૂટી પીવી, મારે નથી પીવી. હો મારે નહીં પીવી, તાર પીવી? હે પીવી તારે? તો ગામમાં જવાને લાવી તાર ફ્રૂટી? હે હા તો જીભડો જ કાઢે, જીભડો જ કાઢે છે. ને બાકી છે ને ભાઈ કાલમાં વીડિયો તો નહીં આવ્યો હોય. બાકી છે ને અત્યારે આપણે ખેડવાનું શરૂ કરેલું છે, તો ભાઈ ખેડવા જઈએ. ને કેમ હાલ બા તમારે?
મારે જાવા ડુંગળી કેસવા કોઈને ઓલે. હા.
આવડે છે ને ભાઈ ડુંગળી ખેવા જાય, કારણ કે આપણે દિનેશભાઈને ડુંગળી કીધી લીધી ને તો એ ડુંગળી ખેવા જાય છે. ને બાકી છે ને ભાઈ ભેં છે ને એ પાસે કાલમાં છે ને પાછા ડૉક્ટર બરાબર પીડ્યા ને પાછા અરશીન મરાવા પીડ્યા, કારણ કે ભેં પાછી માંદી પડી ગઈ છે. એટલે છે ને ભેંને પહેલાં હું તમને દેખાડું. ભેં છે ને ભાઈ એને સડી ગયો ટાઢિયો તાવ, ટાઢિયો તાવ સડી ગયો ને એટલે આખી છે ને ટાઢી બોળ થઈ જાય. અગર ગમે એ માલ હોય ને એ ગરમ હોય, આવડી આ ભેં હોય ને એ બધું બે ગરમ જ થયું. પણ આ છે ને ટાઢિયો તાવ સડી ગયો એટલે ખાવાનું બંધ કરી દીધું. પછી છે ને એક ગોદડું વઢાડ્યું, જો ઓલું ગોદડું છે એ ગોદડું વઢાડ્યું, પછી એક આ ગુણિયું વઢાડ્યું ને આ નાકોડે છે ને એને અત્યારે છે ને પલ્લી ગયેલા છે. બાકી સાંજે છે ને કોરા થઈ ગયા આ નાખોડા, એટલા માટે છે ને એને બધું આવું બધું કરવું પડ્યું ને ડૉક્ટર આવ્યા એને તેને હર્ષણ દીધા ને એક દવાનો બાટલો લાવ્યા, એ દવાના હેઠળ પડ્યો, એ એક બાટલો લાવ્યા. પણ એ બાટલો તો છે ને ભાઈ ખાણમાં દેવાનું કીધું, ગમે ખાણ દેતા હોય એને હારે દઈ દેવાનું, પણ ખાણ જ ન ખાય તો પછી દવા કેમ પાવી? તો એ છે ને એક ડોડા ફૂંકાઈ ગયેલા ડોડા હતા ને એની અંદર રેડી રેડી ને એક ઢાંકણું પાઈ છે. પણ અત્યારે છે ને પાછી મોજમાં આવી ગઈ છે, એટલે જરીક ધ્યાન રાખીએ એટલે વાંધો ન આવે. ને બાકી છે ને આપણે તો આમાં ભાઈ તમે કોમેન્ટો કરી હો, પણ એ છે ને તમને હું હાનનો જવાબ દી દે. જો કેમ હે એ આપણે નેદીને તેથી તમને મેં બતાવી. બાકી પછી ને ભાઈ બે પાણી આસા આસા પાઈ દીધા છે, એક ખાતર નાખીને પાયું, એક એમને પાઈ દીધું. બાકી જાહેર કેવી થઈ ગઈ છે, જો આવી જાહેર થઈ ગઈ છે. બાકી હવે ભાઈ કંઈ કહેવાય નહીં, જેવી થાય એવી. બાકી ટ્રેક્ટર છે ને આપણું ઓલા પણ પીડ્યું છે, એના ટ્રેક્ટર છે ને કાલે છે ને ઘડીક વાર ખેડ્યું, પણ ખેડાય તો સારું મસ્તીનું ખેડાય છે. તે હું કહું ધીમે ધીમે ખેડીએ. અને કાલમાં છે ને કલાકથી દોઢ કલાક આવ્યો ને તો ઘણું ખરું ખેડ્યું હું, એટલે સારું ખેડાય. તે હું કહું કાંઈ વાંધો નહીં, ખેડી નથી. અગર છે ને નાના ટ્રેક્ટર ન બળ કરવાનું હોય, મોટા ટ્રેક્ટર ખેડી નાખવાનું હોય. પણ એમાં છે ને ધરોડીના કાંદા થઈ ગયેલા હતા ને, એટલા માટે હું કહું ફરતો પાવડો મારીએ કે તો એમાં છે ને જમીન આમ ફરી જાય ને પાંયસામાં છે ને ફરે નહીં, એટલે પાંયસું નહોતું મારું. બાકી હું તમને ધરોડી દેખાડું ને કેવી ખેડ થાય ને એ દેખાડું. જો આ ખેડાઈ ગયેલું છે, આમ બધું એમ એક હરખું પીડ્યું છે લાગટ. જો આવી રીતનું ખેડાય છે ને આપણે ભાઈ છે ને ખેડી સારી થાય છે. ને અહીંયા છે ને ઘડી વાર ખેડ્યું હોય તો એટલું ખેડાયનું હું કોઈ વાંધો નહીં આવે. હરખું ખેડ્યું હોય ને, પોરા દેતા દેતા ખેડ્યું હોય ને તોય તે ભાઈ કાલમાં તો લગભગ ખેડાઈ જાય છે. ને બાકી ઓલા કુંડા દેખાય ને એ બધા ધરોડીના કુંડા છે. આમાં દવા છાંટી છતાંય નહીં ગઈ તો તે એવા કુંડા છે. તો હું કહું આમ પલટો મારી જાય કે એટલે ધરોડીના કાંદા હોય ને એ બહાર આવી જાય. બાકી અત્યારે છે ને ભાઈ ધીમે ધીમે ખેડવા મળીએ. ફેમિલી તો અત્યારે વાગી જશે એક ને આપણે ભાઈ છે ને ખેડતા હા, તો પોરા દેતા દેતા છે ને ભાઈ ધીમે ધીમે ખેડતા હા. તો અત્યારે છે ને ભાઈ જમવાનો છે ને ભાઈ પડકારો પડી ગયો છે. અહીંયા જમવા બરક હોય ભાઈ, હે ખબર ન પડતી. ભૂખ લાગે તો ખબર પડે કે ન પડે, બધાને પડતી હોય, પણ આ પાછી એમ કે મને કે
કેટલી વાર ઈ પેલા બે વાર હાથ કરવા આવી હું.
હે એવું હોય.
હા.
હાલો ભાઈ હાલો, કાંઈ નહીં ભાઈ હાલો જમી લઈએ ભાઈ. એમ રીતે જમવામાં છે ભાઈ આ કઠોળનું શાક છે ને ભજીયા બની ગયા છે જો, ને ચટણી, એમાં શાંતિભાઈ આવી ગયા હા
ભજીયા ખાવા. એ ભજીયા બની ગયા તો ગાય ગાય કે વાડીએ પૂગી જાય.
વાહ વાહ. ફેમિલી તો મસ્ત મજાનું છે ને જમી લીધું છે ને અત્યારે શું છે મસ્ત મજાનો ભાઈ છે ને ટાઢો પર. તો અમારે છે ને એક જગ્યાએ જવું છે કા
હા,
એ છે ને આની હાટુથી જવાનું છું.
પૈસા ઉપાડવા જાવ.
પૈસા ઉપાડવા, પૈસા ઉપાડવાની, પૈસા દેવા જવાનું છે ભાઈ. આમાં છે ને કાગળિયા લીધા છે, આનું છે ને ખાતું ખોલવું કા નવું એક ખાતું ખોલાવવું છે, એટલે જાય છે જે થાય એ જોયું જાય છે. ખુલે એમ હશે તો ખોલાવતા આવશું, અગર બાકી ભાઈ કાંઈક કાગળિયામાં લોસા પિંડી થાય તો પછી થોડો સમય ખમવું પડશે, કારણ કે રેશન કાર્ડમાં છે ને આપણે નામ ચડાવ્યું નથી. બાકી બીજા બધા કાગળિયા તો આપણે ઓકે થઈ ગયા છે, પણ રેશન કાર્ડમાં એક છે ને નામ ચડાવવાનું બાકી છે. તો નામ હાલી જાય છે ને એમનેમ તો ખાતું ખોલાવતા આવશું, બાકી તો પછી છે ને પાછું નામ ચડાવવા જવું પડશે કોર્ટમાં કા.
તો
તો અત્યારે છે ને ભાઈ કાગળિયા લીધા છે તો જાય. ફેમિલી તો આપણે ગયેલા હતા બેંકમાં, તો બેંકમાં લઈ છે ને ભાઈ ઘેરે વી આવ્યા છે ને ઘેરે છે ને ભાઈ અત્યારે આપણે અરવિંદભાઈ છે ને મહેમાન લઈને આવ્યા કા ભાઈ.
તો તમે બેંકમાં ગયેલા તમારા વાટે હતા મેં એક દોઢ કલાક તમે વાટે બેઠા ઘેર.
હા એમ હા, અમે છે ને ભાઈ બેગમાં જતા ને તેવા ભાઈનો ફોન આવ્યો, એ કે ભાઈ મહેમાન આવ્યા છે, તમે ત્યાં છો. તેવા છે ને હું નીકળી ગયેલો હતો, તો હું કહું ભાઈ બેગમાં જતા હોય હારે હાર હું વિધિ થાય એ આમ ખાલી જાણતો તો આવું. તે પછી જાણ્યું ભાઈ કંઈ કામ શું નહીં. બાકી છે ને અત્યારે ભાઈ મહેમાન આવ્યા છે. જો આ ભાઈ આપણે.
કેમ છે? હારું?
સારું હો.
આ બાજુ નીકળ્યા તો મેં તો પરવીનભાઈને મળતા જઈએ આપણે.
હા એમ. હા, ને આ ભાઈ પાસે ને સુરતથી ઠેક અહીંયા છે ને અરવિંદભાઈ ઓલા આવેલા હતા ને, તે એ કે પરવીનભાઈને મળવું છે, તો ભાઈ આપણે ઘેરે આવેલા હતા.
મેં તો મળતા જઈએ અહીંયા, પછી ક્યારે હોય ક્યારે નહીં.
હા હા, સારું કર્યું તમે આવી ગયા તી.
લગ્નનું આમંત્રણ દેવા આવેલા હે.
હા, કોના લગ્ન?
તો ઈવડાના ના હે.
મારા ભાઈ બહેનના લગ્ન છે, પોગી જઈએ 3-4 તારીખે.
હા, કાંઈ વાંધો નહીં, પગી જઈશું.
ફેમિલી આપણે છે કે બહાર ગયેલા હતા ને તો નાથી ઘરે આવ્યા ને તો અમારા રૂપાબેન જો મહેમાન લઈને આવ્યા. તાર રૂપાબેન?
મહેમાન આગળ આવ્યા એટલે લાવવા જ પડે ને. તમારી પાસે મારે પરવીનભાઈ પાસે આવવાનું હતું એટલે લાવવા ન પડે.
હા હા, સારું છે ને?
હારું હો, તમારે કેમ છે?
અમારે સારું.
તે ઘડીક વાટ જોવરાય હો તમે પણ.
હા, પણ અમે થોડુંક મોડું થઈ ગયું.
બેંકમાં ગયા તા ને?
હા
તે મેં તો આપણે જાતા જઈ પરવીનભાઈને ને સાયાબેનને મળતા જઈ. તે સારું છે ને તમને?
હા, સારું હો.
તે આવજો સુરત આવો એટલે આંટો મારવા. પાછા અમે જો આવ્યા તમારે આવવાનું.
હા હા, અમે આવશું.
ફેમિલી તો મહેમાન તો વી ગયા છે ને આપણે આવી ગયા પાછા ભાઈ ટ્રેક્ટર રાખવા. ને ટ્રેક્ટર રાખવા આવ્યા ને તો ભાઈ આમ જો બગલા કેટલા છે, તો અહીંયા બગલા છે ને ભાઈ ખેડૂના સાથીદાર હોય, એટલે બગલા છે ને ગમે ના હોય ને એના લઈ આવી જાય, આવી જાય ને આવી જ જાય. ને બાકી છે ને ભાઈ ખેર વી ગઈ ને તો એ ઓલા પણ છે ને છોકરા છે ને પતંગ ચકાવે છે. બાકી છે ને અત્યારે ભાઈ છે ને દી હાથમાં આવી ગયો, તીવા ઠેક આપણે નેવરાય છે ને તીવા અહીંયા ટ્રેક્ટર રાખવા આવ્યા. બપોર પછી ને હજી આ એક ઉથલ મારી છે દીવાની વાર. તો આ ભાઈ છે ને ટેમ વિયો જાય ને કેમ વિયો જાય ને એ કઈ હેડે જ નથી હોતી, તરત ટેમ વિયો જાય. કારણ કે આડો કામ બીજું આવી જાય કે તો ભાઈ જે કામ લીધેલું હોય ને એ પડ્યું રહે. બાકી છે ને ભાઈ અત્યારે ખેડવાનું જો અત્યારે એક ઉથલ મારી છે ખાલી. ફેમિલી ઘેરે આવ્યો ને તો અત્યારે છે ને ભાઈ મારા ભાઈ દોઈ છે ભેં, ભેં દોઈ ને તો બધા છે ને અહીંયા આવી ગયા. તો અમારા ઢીંગુ બેન, જલ્લુભાઈ ને બધા અહીંયા આવી ગયા ને એટલું દૂધ આ દોવા દીધું કાબા.
હા, બપોરે તો બિચારા પાડા નહીં ન થવા દે.
હા એમ, હા એમ, કારણ કે છે ને ભાઈ માંદી પડી ગયેલી હતી કે એટલા માટે છે ને આવું બધું હાલે.
ખાય તો દોવા દે ને બેટા.
ફેમિલી આ ટોટી છે ને જલ્લુભાઈની ટોટી હતી, પણ આ ટોટી છે ને ભાઈ આપણે પાડાને છે ને ભાઈ દૂધ પાઈ આગળ કેમ પીવે. હા લે લે, જો જો કેમ ઝપટ બોલાવી દે હો, ઝપટ બોલાવી દે ઝપટ. આ પાડાને છે ને ધવરાય બોલો છે, પણ આ તો છે ને તોય આ ટોટી કરીને દૂધ પાઈ દે આમ તો. જો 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 જો. હા ભાઈ તારી છે, પણ અત્યારે કાયમ કોને આવી? આ ભાઈને કાયમ આવી. ને ભાઈ દૂધ છે ને ભાઈ પાડાને પાઈ દીધું ને એટલું દૂધ છે ને આવડો ગોળ છે એ ગોળ નાખીને પાછું ભાઈને પાઈ દેવાનું કાબા.
પાઈ દે.
હા એમ, એટલે છે ને વાંધો ન આવે કાબા.
ગોળ ને દૂધ થોડાક 8 6 7 8 ધમણ પાયું ને તો એને નરવું ને આપણે પછી દૂધે સડે.
હા એમ, નરવાઈ આવી જાય.
આ તો ટેઠવાને ખાતી ને એને ખાતી હોય ને તો પાલી પાલી ટેઠવા બાફીને દીધા હોય તો ખવડાવાય, પણ હવે હંધા એમ કે ટેઠવા એટલા બધા ન ખવડાવાય.
હા એમ, એટલે છે ને ભાઈ આ દૂધ પાઈ દેવાનું, એટલે એના શરીરની અંદર છે ને ભાઈ નરવાઈ આવી જાય.
પગારમાં
ગોળ ને એવું હોય કે ભેંનો વારો આવી ગયો છે, એ દૂધ પીવે મોઢે, દૂધ નીકળે તા નાખોડામાં દૂધ નીકળે. જો તો એના ઘાણિયો તો ઘડીક વારમાં તો ઉપાડી લીધું. એનું ને એનું દૂધ એને એને પીવાનું.
પીવે સારું, અમુક માલ પીવે છે ભાઈ.
અગર છે ને ભાઈ ઘણા ખરા છે ને એનું એનું દૂધ ન પીવે પણ આ ભેહું પી જાય. બાકી અમારે છે ને ભાઈ આવી રીતનું હોય ને ભાઈ આપણે છે ને ભાઈ આનું પાડાનું કહેતા ને તો આ છે ને ભાઈ પાડો છે, પાડી નથી ભાઈ, પાડો છે. આનું નામ એક સારું ભાઈ કોક વિચારજો, આપણે આનું છે ને નામ પાડી દેવાનું છે. તો ભાઈ તમે ખાસ કરીને ભાઈ નામ કાંઈક કોમેન્ટ કરી દેજો. બાકી આજનો વીડિયો છે ને અહીંયા સુધી. વીડિયો સારો લાગે તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ આપણે નવા વિડીયોમાં. ત્યાં સુધી બધાને જય માતાજી, રામ રામ.